વાવ થરાદ જિલ્લાના સુઈગામ તાલુકામાં આજે ફરી એકવાર વાતાવરણે પલટો લેતા ખેડૂતોની ચિંતામાં મોટો વધારો થયો છે. બપોર બાદ અચાનક વાતાવરણ બદલાયું હતું અને પાટણ ગામ સહિત આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. સુઈગામ તાલુકામાં વારંવાર આવી રહેલા માવઠાના કારણે ખેડૂતો લાચાર બન્યા છે અને કુદરત સામે હવે તેઓ હતાશ થઈ ગયા છે. ખેડૂતોના તૈયાર પાકને અણધાર્યા વરસાદથી મોટું નુકસાન પહોંચ્યું છે અને ખેતીની નુકસાનીથી ખેડૂતોની આર્થિક સ્થિતિ કફોડી બની છે. જોકે આ કમોસમી વરસાદે માત્ર ખેતીને જ નહીં પરંતુ લોકોના સ્વાસ્થ્યને પણ જોખમમાં મૂક્યું છે. વારંવારના વરસાદ અને ભેજવાળા વાતાવરણના કારણે આ વિસ્તારમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. એક તરફ વરસાદની ઠંડક અને બીજી તરફ ગરમીના ઉકળાટના કારણે રોગચાળો ફેલાવાનો ભય વધી ગયો છે. સ્થાનિકોમાં ભીતિ સેવાઈ રહી છે કે ગંદા પાણીના ભરાવા અને વાતાવરણના સતત પલટાથી મચ્છરજન્ય રોગો, શરદી, ઉધરસ અને અન્ય રોગોનું પ્રમાણ વધી શકે છે. આમ સુઈગામના લોકો માટે એક તરફ ખેતીના નુકસાનની ચિંતા છે તો બીજી તરફ રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે લોકોની મુશ્કેલીઓ બેવડાઈ છે.